મિત્રો, આજ રાતથી આવતા એકાવન વર્ષ સુધી શનિદેવજી પોતે છ રાશિઓ પર ધનની વરસાદ કરવાના છે. હા મિત્રો, ભગવાન શનિદેવ બાર રાશિઓમાંથી આ છ રાશિઓથી ખૂબ ખુશ છે. તેમની કૃપાથી હવે આ છ રાશિઓના જીવનમાં ખુશીઓની ભરાઈ જશે. શનિદેવ આ રાશિઓના તમામ દુઃખકષ્ટ દૂર કરશે, જેનાથી તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. કઈ છે આ ભાગ્યશાળી રાશિઓ? આજના આ વિડીયોમાં અમે તમને જણાવશું તે ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમની પર આગામી એકાવન વર્ષ સુધી શનિદેવ ધનનો વરસાદ કરશે. જો તમે જાણવા માંગતા હો કે તમારી રાશિ આ યાદીમાં છે કે નહીં, તો આ વિડિયો અંત સુધી જોવો અને એક પણ પળ ચૂકી ન જજો. વિડિયો શરૂ કરવા પહેલા ભગવાન શનિદેવના સાચા ભક્ત આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂર લખો. એવું કરવાથી ભગવાન શનિદેવના આશીર્વાદ તમાર સુધી જરૂર પહોંચી શકે છે. જેમ કે આપણે જાણીએ છીએ, હિન્દુ ધર્મમાં ઘણા દેવદેવીઓનું મહત્વ છે. એમાંના એક છે ભગવાન શનિદેવ. શનિદેવને સર્વોચ્ચ ન્યાયાધીશ કહેવામાં આવે છે. તેઓ અનુચિત કાર્યો કરનારા લોકોને દંડ આપે છે અને યોગ્ય કાર્યો કરનારા લોકોને તેમનું ફળ આપે છે. શનિદેવ સૂર્યદેવના પુત્ર છે અને તેમને કર્મફળના દાતા માનવામાં આવે છે. તેમના આશીર્વાદથી મનુષ્યને મોક્ષ મળે છે. ભલે કેટલાક લોકો શનિદેવથી ડરે છે, પણ હકીકત એ છે કે શનિદેવ પ્રકૃતિમાં સંતુલન જાળવે છે અને તમામ જીવસંતુનો ન્યાય કરે છે. તેમની કૃપાથી જીવનની બધી અવરોધો દૂર થાય છે. હવે વાત કરીએ તે છ ભાગ્યશાળી રાશિઓની, જેમની પર શનિદેવની વિશેષ કૃપા વરસવાની છે. આ રાશિઓના જીવનમાં હવે કંઈની પણ કમી નહીં રહે. શનિદેવની કૃપાથી તેમને ધન, સુખ સમૃદ્ધિ અને મોટી સફળતાઓ મળશે. આ રાશિઓના તમામ દુઃખ અને કષ્ટો સમાપ્ત થઈ જશે. શનિદેવના આશીર્વાદથી આ રાશિઓને ધન લાભ, યશ અને જીવનમાં અનંત ખુશીઓ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી એવી માહિતી જે દરેકના જીવનને ખુશહાલ બનાવી શકે છે. જો તમે પણ આ છ રાશિઓમાંથી એકના જાતક છો, તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. શનિદેવની કૃપાથી તમારું જીવન માત્ર સારું જ નહીં બને, પણ દરેક ક્ષેત્રમાં સફળતા તમારી કદી ચમકાવશે. વિડિયોને લાઇક કરો અને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી તેઓ પણ આ મહત્વપૂર્ણ માહિતીનો લાભ લઈ શકે. કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખવાનું ભૂલશો નહીં અને શનિદેવના આશીર્વાદ પ્રાપ્ત કરો.
હા મિત્રો, આ યાદીમાં જે પહેલી ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો પર ભગવાન શનિદેવની અનંત કૃપા છે. આવનારો સમય તમારા માટે ખુશીઓનો ખજાનો લઈને આવી રહ્યો છે. તમારા જીવનમાં મોટી ખુશખબરી મળવાની છે, જે તમારા જીવનને બદલાવી દેશે. તમારી મહેનત હવે રંગ લાવવાની છે. અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો વેપાર કરે છે તેમને વ્યવસાયમાં ઝડપી ઉન્નતિ મળશે. તેમનો વ્યવસાય દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ વધશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વધારાનો લાભ મળશે. જો તમે નોકરીની શોધમાં છો તો આ સમય તમારી મનપસંદ નોકરી આપશે. અટકેલું ધન પણ તમને મળશે અને તમારા વ્યવસાયની તમામ અટકણીઓ દૂર થશે. કુંભ રાશિના મિત્રો, ભગવાન શનિદેવની ખાસ કૃપાથી તમારા જીવનમાં ચારે બાજુથી ખુશીઓ આવી રહી છે. આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે. તેનો સંપૂર્ણ લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. હા મિત્રો, આ યાદીમાં આગળની જે બીજી ભાગ્યશાળી રાશિ છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના મિત્રો, ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં શુભ સંકેત દેખાઈ રહ્યા છે. તમારી મહેનત હવે ફળ લાવશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા મિત્રો અને પરિવાર સાથેના સંબંધ વધુ મીઠા બનશે. આ રાશિના જાતકોને ધનલાભ અને મોટી સફળતાઓ મળશે. જીવનસાથીનો સહકાર તમારા તમામ કાર્યોને સફળ બનાવશે. તમારી મીઠી વાણી અને સંયમિત વર્તન તમારા કાર્યોને સરળતાથી પૂર્ણ કરશે. શનિદેવની કૃપાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થશે અને જૂના અધૂરા કામ સફળતાપૂર્વક પૂરા થશે. શનિદેવની કૃપાથી તમારું જીવન સફળતા અને ખુશીઓથી ભરાઈ જશે. આ અનુકૂળ સમયનો સંપૂર્ણ લાભ લો. હા મિત્રો, આ યાદીમાં આગળની જે ત્રીજી ભાગ્યશાળી રાશિ છે, કર્ક રાશિ. કર્ક રાશિના મિત્રો, ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તમારા જીવનમાં નવા પરિવર્તન આવી રહ્યા છે. તમારા વૈવાહિક જીવનમાં મીઠાશ આવશે, જે પરિવારના વાતાવરણને ખુશમજાનું બનાવશે. નોકરી કરનાર લોકોને પ્રમોશન મળશે અને વેપારમાં નફાના નવા અવસરો પ્રાપ્ત થશે. અચાનક ધનલાભના યોગ બની રહ્યા છે, જે તમારી આર્થિક સ્થિતિ મજબૂત કરશે. સંયમિત વાણી અને વર્તનથી તમે તમારા અધૂરા કાર્યો પૂરા કરી શકશો.
ગરીબોની મદદ કરવાથી શનિદેવની કૃપા વધુ વધશે. વેપાર ક્ષેત્રમાં સફળતા મળશે અને આવકના નવા સ્ત્રોત ખુલશે. નવું વાહન અથવા ઘર ખરીદવાનું સપનું પણ વહેલું પૂરું થઈ શકે છે. આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે. તેનો પૂરો લાભ લો અને તમારી સફળતાને નવી ઊંચાઈઓ પર લઈ જશે. હા મિત્રો, આ યાદીમાં આગળની જે ચોથી ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ અને લાભદાયક રહેશે. ભગવાન શનિદેવની કૃપાથી તમને માત્ર માનસન્માન જ નહીં, પણ સમાજમાં તમારી પ્રશંસા પણ મળશે. તમારું જીવન નવા અવસરો લાવશે, જે તમારું ભવિષ્ય તેજસ્વી અને સફળ બનાવશે. શનિદેવના આશીર્વાદથી તમને ધનલાભના અનેક અવસરો મળશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને વેપારમાં વૃદ્ધિના સંકેતો છે. નોકરી કરતા જાતકો માટે પ્રમોશન અને પગાર વધારાના પ્રબળ યોગ બની રહ્યા છે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા જાતકો માટે ખુશખબર આવશે અને ઘરમાં આનંદનું વાતાવરણ ઊભું થશે. સિંહ રાશિના મિત્રો, આ સમય તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવનાર છે. શનિદેવની કૃપાથી તમારું ભવિષ્ય તેજસ્વી અને સમૃદ્ધ બની રહેશે. હા મિત્રો, આ યાદીમાં આગળની જે પાંચમી ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે ભગવાન શનિદેવની ખાસ કૃપા હવે તમારા જીવનને નવી દિશા આપશે. આવનારા સમયમાં તમારી આવક વધશે અને નોકરીમાં પ્રમોશન મળવાની શક્યતા છે. વેપાર કરતા લોકોને અચાનક મોટો લાભ મળશે અને તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. તમારા અટકેલા આર્થિક કાર્યો હવે ઝડપથી પૂરા થશે અને પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. શનિદેવની કૃપાથી તમને કોઈ મોટી ખુશખબરી મળી શકે છે, જે તમારા જીવનમાં નવી ઉર્જા લાવશે. તે સિવાય જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમની આ યોજના સફળ થશે. સંતાન પ્રાપ્તિ ઈચ્છુક જાતકો માટે આ સમયે સંતાન સુખ પ્રાપ્ત કરવાનો પ્રબળ યોગ છે, જેના કારણે પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. મિથુન રાશિના મિત્રો, આ સમય તમારા પક્ષમાં છે.
શનિદેવના આશીર્વાદથી તમને અનેક પ્રકારના લાભ મળશે. આ સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને હાથમાંથી જવા ન દો. હા મિત્રો, આ યાદીમાં આગળની જે ભાગ્યશાળી રાશિ છે મીન રાશિ. મીન રાશિના મિત્રો, ભગવાન શનિદેવની કૃપાથી આવનારો સમય તમારા માટે ખૂબ જ શુભ છે. તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે અને સમાજમાં તમારી પ્રશંસા થશે. તમને સફળતાના નવા અવસરો મળશે, જેનાથી તમે તમારા જીવનમાં આગળ વધશો. તમારા અટકેલા કાર્યો સમયસર પૂરા થશે. જે પણ કાર્ય તમે શરૂ કરવા માંગો છો તેમાં તમને સફળતા મળશે. આવકના નવા સાધનો મળશે અને ધનલાભના યોગ બનશે. ઘર પરિવારમાં સુખદ અને ખુશમજાનું વાતાવરણ રહેશે. વેપારમાં વૃદ્ધિ થશે અને સામાજિક ક્ષેત્રોમાં પણ સફળતા મળશે. જો તમે નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તે સફળ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તમારું જીવન ખુશીઓ અને સિદ્ધિઓથી ભરાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં આગળની જે સાતમી ભાગ્યશાળી રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ભગવાન શનિદેવનું આશીર્વાદ જીવનમાં અદ્ભુત પરિવર્તન લઈને આવી રહ્યું છે. શનિદેવની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થશે. તમારું માનસન્માન અને પ્રતિષ્ઠામાં ખાસ વધારો થશે, જેનાથી સમાજમાં તમારી પ્રશંસા થશે. અટકેલા કામ હવે સમયસર પૂરા થશે અને તમે જે પણ નવું કાર્ય શરૂ કરશો તેમાં સફળતા નક્કી છે. શનિદેવના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોતમાં વધારો થશે અને ધનલાભના અનેક અવસરો પ્રાપ્ત થશે. તમારા ઘરમાં શાંતિ અને પ્રસન્નતાનું વાતાવરણ રહેશે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા હો તો આ સમય તમારા માટે ઉત્તમ છે. વ્યવસાય અને સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા તમારા પગ ચૂમશે. મકર રાશિના મિત્રો, હવે સમય તમારા પક્ષમાં છે. શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓ અને સમૃદ્ધિની વર્ષા થશે. આ શુભ સમયનો પૂરતો લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. મિત્રો, જો તમે હજી સુધી અમારા ચેનલ Satylok vachanને સબસ્ક્રાઇબ નથી કર્યું તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો, જેથી તમે આવા જ જ્ઞાનવર્ધક વિડિયો સમયસર જોઈ શકો. હા મિત્રો, આ યાદીમાં આગળની જે આઠમી ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. મિત્રો, કન્યા રાશિ પર પણ ભગવાન શનિદેવની ખાસ કૃપા બની રહી છે. આ સમયે તમારા માટે ધનલાભ અને વ્યવસાયમાં ખૂબ જ વૃદ્ધિના સંકેત છે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વધારાનો યોગ છે. વિદેશમાં નોકરી કરવાનું સપનું જોતા લોકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. વેપાર કરતા લોકોને શાનદાર નફો થશે. શનિદેવની કૃપાથી તમને ધનલાભના અનેક અવસરો મળશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને તમારા પ્રેમ સંબંધો વધુ મજબૂત થશે. જે લોકો સંતાન પ્રાપ્તિ ઈચ્છે છે તેમને આ સમયે આ સુખ પ્રાપ્ત થશે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો આ યોજના સફળ થશે. શનિદેવની કૃપાથી તમારા તમામ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા જીવનમાં હવે ખુશીઓ અને સફળતાની વર્ષા થવાની છે. હા મિત્રો, આ યાદીમાં આગળની જે છેલ્લી ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ભગવાન શનિદેવનો આશીર્વાદ તમારા જીવનમાં મોટા અને સકારાત્મક પરિવર્તન લાવશે. વ્યવસાયમાં લાભના પ્રબળ યોગ બની રહ્યા છે અને નવી યોજનાઓ લાગુ કરવા માટે આ સમય અનુકૂળ છે. તમે જે પણ કાર્ય કરશો તેમાં સફળતા નક્કી છે. આ સમય મહેનત કરતા વધુ લાભ મેળવવાનો છે. તમારું આત્મવિશ્વાસ અને વ્યક્તિત્વ પ્રભાવશાળી બનશે, જે કામના ક્ષેત્રમાં તમારી ખુશીનો રસ્તો ખોલશે. સમાજમાં તમારું માનસન્માન વધશે અને પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. માનસિક શાંતિ તમને આગળ વધવાની પ્રેરણા આપશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા જાતકો માટે શુભ સમાચારનો યોગ છે. શનિદેવની કૃપાથી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે અને જીવનમાં તે બધું મળશે જે માટે તમે હકદાર છો. તુલા રાશિના મિત્રો, આ ભાગ્યશાળી સમય છે, તેને સંપૂર્ણ રીતે સ્વીકારો અને આગળ વધો.